કનકપુર ગુજરાતી શાળામાં પ્રવેશોત્સવની ધામધૂમથી ઉજવણી કરાવતાં અધ્યક્ષ શ્રી રાજેન્દ્ર કાપડિયા. Praja Pankh કનકપુર, તારીખ 28 જુલાઈ 2024 ના રોજ કનકપુર ગુજરાતી પ્રાથમિક શાળામાં સુરત શિક્ષણ સમિતિ અધ્યક્ષ શ્રી રાજેન્દ્ર કાપડિયાના અધ્યક્ષસ્થાને છેલ્લા 3 દિવસથી શરૂ થયેલ કન્યા કેળવણી અને પ્રવેશોત્સવની ઉજવણીના અંતિમ દિવસે કનકપુર ગુજરાતી પ્રાથમિક શાળામાં સમગ્ર સરસ્વતી પ્રેમી પરિવારોએ ખૂબ જ ધામધૂમથી પ્રવેશોત્સવ યોજ્યો. શરૂઆતમાં બાળાઓ દ્વારા સ્વાગત નૃત્ય થયું, પછી બાળકોએ પ્રાર્થના કરી અને મહેમાનોને કુમકુમ તિલક લગાવી સ્મિત રેલાવ્યું તથા પ્રિન્સિપાલ મનીષાબેને મહેમાનોને પ્રવચન કરી આવકાર્યા, દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી. પ્રસંગને અનુરૂપ light and fire chairman Chiragsinh Solanki તેમજ સુરત શિક્ષણ સમિતિ અધ્યક્ષ શ્રી રાજેન્દ્ર કાપડિયા, શિક્ષણ સમિતિ સદસ્ય રાજેન્દ્ર પટેલ અને શિક્ષક રાકેશ દેસાઈ તથા અન્ય પધારેલ મહેમાનોએ પ્રવેશોત્સવના આ પ્રસંગે બાળકોને વાલીઓને શુભેચ્છા આપી તથા સુરત શિક્ષણ સમિતિ સદસ્ય દંડક શ્રી રાજેન્દ્રભાઈ પટેલે પોતાના પ્રાસંગિક પ્રવચનમાં શિક્ષણ સમિતિ દ્વારા મળતી સહાય અને અન્ય સવલતો વિશે માહિતગાર કરી. તેમણે જણાવ્યું કે વાલીઓને હવે કોઈ પણ પ્રકારનો ખર્ચ કરવાનો રહેશે નહીં. સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિ આપના બાળકોને નવી શાળા ભણવા આવનારા દરેક ભૂલકાઓને બૂટ, પીટી ડ્રેસ, બે જોડી યુનિફોર્મ, ચોપડા, દફતર વગેરે ઘણું બધું શિક્ષણના ભાગરૂપે આપે છે. ભવિષ્યમાં અહીં જરૂરિયાત પ્રમાણે દરેક માધ્યમની માધ્યમિક શાળાની સુવિધાઓ પણ ઉપલબ્ધ થશે અને નવા નિયમો મુજબ સેફ્ટી પ્રૂફ નવી બિલ્ડિંગો બનાવવામાં આવશે. પ્રાથમિક પાયાનું મૂળ શિક્ષણ આપવા માટે ક્વોલિફાઈડ ટીચરોની જ નિમણૂક કરવામાં આવી છે. પ્રવેશોત્સવના આ કાર્યક્રમમાં બાળકોના વાલીઓ અને સ્થાનિક મહેમાનોમાં રાકેશ દેસાઈ, માજી સીઆરસી, ભાજપ પ્રદેશ કમિટી આમંત્રિત સદસ્ય તથા માજી નગર પ્રમુખ દીપિકાબેન ભાવસાર, વરિષ્ઠ પત્રકાર અને સમાજ અગ્રણી પ્રકાશ ભાવસાર સાથે કિંજલ પટેલ, શાળા સમિતિ પ્રમુખ અને સદસ્યો પણ આ પર્વમાં ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને light and fire chairman Chirag સિંહે પણ હાજરી આપી વિદ્યાર્થીઓને પ્રવેશ આપીને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં વાલીઓ અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં સહુએ સહકાર આપ્યો. બાળકોના પ્રવેશ સાથે કુદરતની મહેરથી ધૂમથી પડતો વરસાદ તાળીઓનો ગડગડાટના સંગીત સાથે બાળકોને આશીર્વચન આપતો નજરે પડ્યો હતો અને જાણે કહેતો હતો કે હું પણ ધરતી પર પ્રવેશ મેળવી રહ્યો છું, ક્યાં હમારા સ્વાગત નહીં કરોંગે?
બધી એમની સેવાનો લાભ મળે છે. પ્રકાશભાઈ સીઆરસી તરીકે કામ કરેલું છે અમારા રાકેશભાઈ.
નગરપાલિકામાં સેવિકા તરીકે કામ કર્યું છે પૂર્વ નગર સેવિકા દીપિકાબેન ભાવસાર, અહીં ઉપસ્થિત પ્રવેશ લીધેલ સૌ બાળકો, વાલીઓ, સ્કૂલના પ્રિન્સિપાલ અને શાળા પરિવાર. વરસાદની મોસમ બરાબર જામી છે અને 3 દિવસ સુધી આપણા સારા ગુજરાતમાં બાળકોનો પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીનો મહોત્સવ પણ બરાબર જામેલો છે. હજારો બાળકોએ પ્રવેશોત્સવમાં પ્રવેશ લીધો છે અને એ બાળકો પાપા પગલી કરતા કરતા પોતાના જિંદગીની અંદર શિક્ષણ મેળવતા મેળવતા આગળ વધવાના છે. આગળ વધીને પોતાનું, પરિવારનું અને આ રાષ્ટ્રનું નામ પણ રોશન કરવાના છે. તો જે બાળકો અહીંયા પ્રવેશ મેળવે છે તે બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અભિનંદન. સાથે સાથે કન્યા કેળવણીનો પણ મહોત્સવ છે. બાળકો દ્વારા અલગ અલગ સ્કૂલોમાં અલગ અલગ પ્રકારનું વક્તવ્ય કન્યા કેળવણીને લગતું, શિક્ષણને લગતું, પર્યાવરણને લગતું, વ્યસનને લગતું અનેક બાબતો સારું વક્તવ્ય આપે છે. પણ આ પ્રવેશને ઉત્સવ બનાવવા પાછળનો હેતુ એક જ હતો કે દરેકે દરેક બાળક છેવાડાનો પણ માનવી હોય એનું બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય અને એ બાળકને ભણવાનું ગમે, આવવાનું ગમે, એના પોતાનો વિકાસ થાય, એના પરિવારનો વિકાસ થાય. એટલે એ વખતના મુખ્યમંત્રી તરીકે સેવા આપતા હાલના આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ, મોદી સાહેબે આ સરસ મજાનો ઉત્સવ આપણને આપેલો છે, પ્રવેશોત્સવ. બાળકો આવીને ભણે છે, સરસ મજાના વાતાવરણમાં શિક્ષકો એમને પ્રેમ હૂંફથી સાચવે છે. અભ્યાસેતર પ્રવૃત્તિની સાથે સાથે ઇતર પ્રવૃત્તિઓ પણ જે બાળકના જીવનની અંદર વિકાસ પામતી હોય એવા પ્રકારની પ્રવૃત્તિઓ પણ કરે છે, જેથી કરીને બાળકનો સર્વાંગી વિકાસ થાય. સુરત મહાનગરપાલિકા, આપણા નગરસેવક અહીં બેઠેલા છે ચિરાગભાઈ, એના યોગદાન થકી સરસ મજાના ભવનો, સ્વચ્છતા, મેદાન અને અન્ય સગવડો આપણને પૂરી પાડે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા અધ્યક્ષ પણ અહીંયા છે રાજેન્દ્રભાઈ. અમે બધા સૌ સાથીઓ સાથે મળીને બાળકોની શિક્ષણ બાબતમાં કોઈ કચાશ ન રહી જાય, ક્વોલિટેટિવ ગુણવત્તા સભર શિક્ષણ મળે, બાળકોને જે પણ જરૂરિયાત છે શિક્ષણ બાબતમાં એ બધું પૂર્ણ થાય એના માટેના સૌ પ્રયત્ન કરીએ છીએ. ગુજરાત સરકાર પણ બાળકોને, ગરીબ વિદ્યાર્થી હોય, મા બાપની પાસે આર્થિક બાબતની સંકળામણ હોય, તકલીફ હોય તો એને શિષ્યવૃત્તિ પણ પૂરી પાડવાનું કામ વિવિધ પરીક્ષાઓ લઈને સરકાર પણ પૂરી પાડે છે અને કેન્દ્ર સરકાર પણ પૂરી પાડે છે. એટલે આ અંત્યોદયની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની વિચારધારાની સરકાર છે, નાનામાં નાના માણસની ચિંતા કરવાવાળી સરકાર છે. એના થકી આપણને આ બધું મળે છે અને એના થકી આપણે આપણા બાળકને પૂર્ણ કરી શકીએ. દર વર્ષે બાળકને એક જોડી યુનિફોર્મ મળતો હતો, પણ અમે અધ્યક્ષ બધાએ વિચારીને ચર્ચા વિમર્શ કર્યા બાદ એવું નક્કી કર્યું કે ભાઈ, બાળકને એક ને બે જોડી યુનિફોર્મ મળવા જોઈએ. આ વર્ષે બાળકોને બે જોડી યુનિફોર્મ મળી ગયા. સરસ મજાના લિબર્ટીના બૂટ મોજા, ક્વોલિટી બૂટ મોજા પણ આપણે બાળકોને અર્પણ કર્યા છે. સાથે સાથે એવું પણ વિચાર્યું કે ભાઈ, સ્પોર્ટ યુનિફોર્મ મળવો જોઈએ, તો સ્પોર્ટ યુનિફોર્મ પણ આપણે દરેક બાળકને આપવા માટેનું પ્રયોજન કરી દીધું છે અને લગભગ ટૂંક સમયની અંદર દરેક શાળામાં પહોંચી જશે. ઘણી બધી શાળાઓમાં તો પહોંચી પણ ગયું છે. સ્પોર્ટ યુનિફોર્મની સાથે સાથે સ્પોર્ટ શૂઝ પણ આપવાનું નક્કી કર્યું. ગત 3 મહિના પહેલા છઠ્ઠા ધોરણમાં પ્રથમ નંબર લાવેલા બાળકને આપણે સરસ મજાની ક્વોલિટી સાયકલ પણ આપી છે. એટલે બાળકોની સંપૂર્ણ ચિંતા સ્ટેશનરી બાબતનો આ વખતે બાળકોને અલગ અલગ પ્રકારની સરકારની યોજનામાંથી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાંથી એટલી બધી ચોપડીઓ, બુક આપી છે, જેમાં બાળક નવી શિક્ષણ નીતિ જે આપણે અમલમાં મૂકી છે એના થકી વિચારી શકે, વિચાર્યા પછી એનું કાર્ય કરી શકે, રંગોળી કરી શકે, ચિત્ર કરી શકે, ચિત્ર જોઈને અલગ અલગ પ્રકારનું ગમત સાથે જ્ઞાન મેળવી શકે. આવી બધી ઘણી બધી પાઠ્યપુસ્તકોના નોલેજ જે બાળકને સહજ રીતે પોતે સમજી શકે, વિચારી શકે ને ભણી શકે, એના માટે ઘણા બધા સ્ટેશનરીના બુક્સ પણ આપણે આ વખતે અર્પણ કર્યા છે, આપ્યા છે. વાલીઓને ફક્ત પોતાના બાળકને સ્કૂલે મોકલવાનું છે, નિયમિત બાળકને શાળામાં મોકલવાનું છે.